નમસ્કાર Gujarat આજના તાજા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. વાહન ચાલકો મિત્રો હવે ચેતી જજો, શું છે નિર્ણય એ જાણી લેજો. ત્યાર પછી મિત્રો આકરા તાપમાં હવે મિત્રો શેકાવા તૈયાર થઈ જાજો. ત્યાર પછી મિત્રો હવે આધાર કાર્ડને પણ ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત. મોટો નિર્ણય, વાલીઓને મોટી રાહત, સરકારનો બીજો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો જીરું પકવતા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. શિક્ષકોને ભરતી સરકારનો મોટો નિર્ણય, શું નિર્ણય છે જાણી લેજો. ડિજિટલ ફ્રોડના વધતા કેસોના કારણે લીધો બીજો નિર્ણય. ત્યાર પછી મિત્રો આંદોલન બાદ ખેલ સહાયક ભરતીની યાદી જાહેર કરવાનું સરકારનું નાટક. હવે મિત્રો તમારા વિસ્તારમાં લુખ્ખા થતું હોય તો મિત્રો આ નંબર પર કરો ફરિયાદ. તો મિત્રો આજના તાજા સમાચાર જાણતા પહેલા જો આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો પ્રેમથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરવામાં આવે આજના તાજા અને મહત્વના સમાચાર વિશે. હવે મિત્રો ખેડૂતોને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે સરકાર દ્વારા. તો દરેકે દરેક ખેડૂત સમાચાર આ સાંભળી લેજો. રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે મિત્રો શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા મિત્રો ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો મહત્તમ સરકાર દ્વારા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. અને મિત્રો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો વાહન ચલાવતા લોકો હવે મિત્રો ચેતી જજો, એટલે કે તમે આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો જો તમે મિત્રો દારૂ પીને વાહન ચલાવતા પકડાશો અને મિત્રો જો પ્રથમ વખત પકડાશો તો દસ હજાર અથવા છ મહિનાની જેલ અને દંડની સજા કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આવી પરિસ્થિતિમાં મિત્રો તમે ફરીથી પકડવા એટલે કે પકડાશો અને પંદર હજાર રૂપિયા દંડ અને બે વર્ષ સુધીની જેલ સજાની મિત્રો જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો પહેલા આ ગુનો માટે મિત્રો દંડની રકમ મિત્રો એક હજાર હતી અથવા પંદરસો હતી, તે મિત્રો હવે વધારીને દસ ગણો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે મિત્રો દસ હજાર રૂપિયા અને છ મહિનાની જેલ કરવામાં આવી છે. બીજું એ કે મિત્રો જો હેલ્મેટ વિના તમે વાહન ચલાવતા અથવા તો મિત્રો તમે પકડાશો તો છ રૂપિયા દંડ હતો પહેલા, તે મિત્રો હવે વધારીને એક હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. અને મિત્રો આ સિવાય આવા કિસ્સામાં ત્રણ મહિના માટે તમારું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવશે. અને મિત્રો નિયમો અનુસાર કાર ચલાવતા સમયે મિત્રો ડ્રાઈવર સહ પેસેન્જર સાથે તમામ મુસાફરોની સીટ બેલ્ટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો મિત્રો હવે કોઈ સીટ બેલ્ટ વગર કાર ચલાવતા પકડાશે તો તેને મિત્રો એક હજાર રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે. તો મિત્રો આ નિયમો તમે જાણી લેજો.
ત્યારબાદ મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આધાર કાર્ડને પણ ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો મિત્રો આ નિયમ જાણી લેજો. જ્યાં દોસ્તો, દેશમાં હવે નવા નવા નિયમો બનાવવામાં આવી રહ્યા છે અને દરેક વ્યક્તિ માટે હવે મિત્રો વિવિધ ડોક્યુમેન્ટ્સ અને તેનું લિંક હોવું અનિવાર્ય છે. જ્યારે મિત્રો ભારતમાં રહેતા લોકો માટે કેટલાય દસ્તાવેજો હોવા જરૂરી છે અને આ દસ્તાવેજો લગભગ દરરોજ કોઈને કોઈ કામ માટે જરૂર જરૂરી હોય છે. તેમના વગર મિત્રો ઘણા લોકોના કામો અટવાઈ જાય છે. અને જો આપણે મિત્રો આ વિશે વાત કરીએ તો Aadhaar card, PAN card, ration card અને મતદાર એટલે કે ચૂંટણી કાર્ડ જેવા ઘણા પ્રકારના દસ્તાવેજો છે. જ્યારે મિત્રો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કામ માટે જરૂરી છે અને મતદાન કરવા માટે ભારતના દરેક વ્યક્તિ પાસે મતદાર કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ હોવું ફરજિયાત છે. અને મિત્રો આવી આ વિના કોઈને મતદાન કરવાનો અધિકાર મળતો નથી. એટલે કે ચૂંટણી પંચ દ્વારા મતદાર ઓળખપત્ર અંગે એક નવું અપડેટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો આ અપડેટ પાન કાર્ડની જેમ હવે મિત્રો આધાર કાર્ડને પણ મતદાર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડને સાથે લિંક કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો ફટાફટ મિત્રો આ અપડેટ જાણી લેજો. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. આકરા તાપમાં હવે મિત્રો શેકાવા તૈયાર રહેજો. જ્યાં દોસ્તો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં ઉનાળાની શરૂઆત થતા જ મિત્રો પ્રચંડ ગરમીની આ શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો થોડા દિવસની રાહત બાદ ફરી એકવાર ગરમીનો પારો ઉચકાયો છે. ત્યારે હવામાન વિભાગે પણ ભારે ગરમીની આગાહી કરી છે. મિત્રો આગાહી તમે જાણી લેજો. જે મુજબ ત્રણ દિવસ બાદ રાજ્યના ગરમીનો જોર ફરી વધશે અને ગુજરાતમાં ત્રણ દિવસ બાદ ગરમીનો જોર વધશે તેવી મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે. અને પવનની દિશા બદલાતા બાવીસ માર્ચની ગરમીનો જોર વધશે, એટલે કે ઓગણીસ થી લઈને એકવીસ માર્ચ સુધી મહત્તમ તાપમાન એક થી લઈને બે ડિગ્રી વધઘટ જોવા મળશે. જ્યારે મિત્રો બાવીસ થી મહત્તમ તાપમાન બાવીસ માર્ચથી મિત્રો મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે અને અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન છત્રીસ ડિગ્રીથી સાડત્રીસ ડિગ્રી રહેશે. જ્યારે મિત્રો ગત રોજ રાજકોટમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે, એ મિત્રો અડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. તો બીજા એક મિત્રો ખેડૂતોને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. દરેક ગુજરાતના ખેડૂત આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો જીરું પકવતા ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. મિત્રો આજે ગુરુવારની એટલે ગુજરાતની છવ્વીસ માર્કેટ યાર્ડમાં કુલ સત્યાવીસો ને અઠ્યાવીસ પોઈન્ટ સેતાલીસ ટન જીરાની આવક નોંધાઈ છે. જેમાં મિત્રો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવની વાત કરવામાં આવે તો હુંજા માર્કેટ યાર્ડમાં પાંચ હજાર છસો ને એસી રૂપિયા બોલાયો હતો. અને મિત્રો હુંજા માર્કેટ યાર્ડમાં નીચો ભાવની વાત કરવામાં આવે તો તેત્રીસો રૂપિયા બોલાયો હતો. અને આ ઉપરાંત વાવમાં મિત્રો બેતાલીસો ત્રાણું રૂપિયા અને વિરમગામમાં ચાર હજાર બસો ને એક રૂપિયો, જ્યારે મિત્રો બોટાદમાં ચાર હજાર બસો રૂપિયા, થરામાં ચાર હજાર એકસો પચાસ રૂપિયા, ગોંડલમાં ચાર હજાર એકસો અગિયાર રૂપિયા, હળવદમાં ચાર હજાર સોતેર રૂપિયા ભાવ બોલાયો હતો. અને મિત્રો જીરું પકાવતા હાલ અત્યારે મિત્રો જીરાનો સારો એવો પાક થઈ રહ્યો છે અને ભાવ એવો સારો એવો મળી રહ્યો છે, એટલે કે ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. શિક્ષકોની ભરતી સરકારનો મોટો નિર્ણય, આ નિર્ણય શું છે મિત્રો જાણી લેજો. જ્યાં દોસ્તો કચ્છ જિલ્લાના શિક્ષકો માટે મહત્વપૂર્ણ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને કચ્છની પ્રાથમિક શાળાઓ માટે બે હજાર પાંચસો શિક્ષકોની અને ધોરણ છ થી લઈને મિત્રો આઠ માટે સોળસો શિક્ષકોની ભરતી કરવામાં આવશે અને આ ભરતી ફક્ત કચ્છ જિલ્લાઓ માટે છે અને ભરતી કરાયેલ આ ચાર હજાર સો શિક્ષકોને ક્યારે બદલવામાં આવશે નહીં. અને મિત્રો, આ નિર્ણયથી ભવિષ્યમાં કચ્છમાં શિક્ષકોમાં સુધારો થશે. ખાસ ખાસ મિત્રો કિસ્સાઓમાં વર્ગ એક આઠ માટે ભરતી કરવામાં આવશે અને વર્ગ એક પાંચ માટે બે હજાર પાંચસો બેઠકો અને વર્ગ છ આઠ માટે સોળસો બેઠકો કરવામાં આવશે અને કુલ આમ મિત્રો ચાર હજાર સો જગ્યાઓ માટે સ્થાનિક લોકોની ભરતી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ડિજિટલ ફ્રોડના વધતા કેસોના કારણે લીધો સરકારે બીજો નિર્ણય. તો મિત્રો, ઓનલાઈન પેમેન્ટમાં અત્યંત પ્રચલિત યુપીઆઈ ટૂંક સમયમાં કલેક્ટ પેમેન્ટ સર્વિસ બંધ કરવા જઈ રહ્યું છે અને National Payment Corporation of India U P I મારફતે પેમેન્ટ રિક્વેસ્ટ મારફતે થતા ફ્રોડને ધ્યાનમાં રાખતા કલેક્ટ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન સર્વિસ મર્યાદિત કરવાનો નિર્ણય લીધો છે. જ્યારે મિત્રો બેન્કિંગ સૂત્રોના જણાવ્યા હતું કે ફૂલ ટ્રાન્ઝેક્શન લીધે ફ્રોડ વધી રહ્યું છે, જેમાં મિત્રો સ્કેમ ઓનલાઈન પ્રોડક્ટ ખરીદવા બહાને રિટેલર્સ સાથે સંપર્ક કરે છે અને યુપીઆઈ પેમેન્ટ કરવાનું કહી પુલ રિક્વેસ્ટ મોકલે છે અને જો યુઝર ભૂલથી પેમેન્ટ રિસીવ કરવાની રિક્વેસ્ટ સમજી અપ્રૂવ કરી દે છે, તેમના માટે એકાઉન્ટમાંથી પૈસા ખાલી થઈ જાય છે. એટલે કે મિત્રો ડિજિટલ ડિજિટલના કારણે ફ્રોડમાં વધતા કેસોના કારણે સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો તમારા વિસ્તારમાં લુખ્ખા તત્વો હોય તો મિત્રો આ નંબર ઉપર તમે મિત્રો ઘરે બેઠે ફરિયાદ નોંધાવી શકો છો. તો મિત્રો આ નંબર શું છે મિત્રો જાણી લેજો. મિત્રો, સમાજમાં દહેજનું વાતાવરણ ઊભું કરનાર આ સામાજિક તત્વો સામે હવે મિત્રો ક્રાઇમ બ્રાન્ચે કડક કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે અને મિત્રો આવા લુખ્ખા તત્વો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો જાગૃત નાગરિકને પણ સહાય સહભાગી થવા માટે અપીલ કરવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મિત્રો આ અંગે લાલ આંખ કરવામાં આવી છે અને મિત્રો આ સામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા માટે કમર ઘસવામાં પણ આવી છે. અને મિત્રો આ ઝુંબેશને વધુ અસરકાર બનાવવા માટે ક્રાઇમ બ્રાન્ચે મિત્રો એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે અને મિત્રો આ નંબર હેલ્પલાઇન નંબર મિત્રો નોંધી લેજો, ત્રેસઠ પાંચ છન્નું અને પચીસ ત્રણ પોસઠ. કોઈ પણ મિત્રો જાગૃત નાગરિક આ હેલ્પલાઇન નંબર પર લુખ્ખા તત્વોના ફોટા અને વિડીયો સાથે પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ ફરિયાદોને ગંભીરતાથી નોંધ લેવામાં આવશે અને તાત્કાલિક કાર્યવાહી પણ કરવામાં આવશે.